સરદાર પટેલ નગર ઓનર્સ એસોસિએશન દ્વારા નવરાત્રિ મહોત્સવ અંતર્ગત ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટી ખાતે દરરોજ પરંપરાગત ગરબા સાથે સાથે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવે છે. તેમાં આરતી શણગાર સ્પર્ધા, વેશભૂષા સ્પર્ધા તથા ટ્રેડિશનલ ડ્રેસ સાથે ગરબા જેવી રસપ્રદ સ્પર્ધાઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને સિનિયર સિટીઝન માટે અલગથી ગરબા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડીલો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ ગરબા મહોત્સવમાં સોસાયટીના રહેવાસીઓ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે જોડાઈ રહ્યા છે. નવરાત્રિના પાવન અવસર પર સરદાર પટેલ નગરમાં શ્રદ્ધા, સાંસ્કૃતિક પરંપરા અને લોક ઉત્સાહનું અનોખું મિશ્રણ જોવા મળી રહ્યું છે. સોસાયટીના રહેવાસીઓએ chanchal news સાથે વાત કરી હતી.
ગોપાલ માવજી ગોરસિયા, સરદાર પટેલ નગર, હરિપર રોડ, ભુજ. હવે આપણે આજે હરિપર રોડ ભુજમાં ગરબી અમે કરીએ છીએ, જે ખૂબ જ જૂની પરંપરા મુજબ કરીએ છીએ અને બેન દીકરીઓ નિર્ભયતાથી રમે છે અને જે નાના છોકરાઓને બધાને અહીંયા દરેક સોસાયટીના સભ્યો તરફથી અલગ અલગ ઇનામો આપવામાં આવે છે અને એ જ રીતે મોટાની પણ સ્પર્ધા રાખવામાં આવે છે અને એ પણ શાંતિથી રમે અને ટાઈમસર પૂરું કરી અને બધાને જમવાનું પણ અહીંયા જ હોય છે, એટલે બધા ઘરેથી આવી અને સારી રીતે ભાગ લઈ શકે છે. હવે અમારી સમિતિ આ આખું આયોજન કરે છે અને બધા સોસાયટીના સભ્યો સારી રીતે ભાગ લે છે, તો બસ એ જ રીતે આખું આયોજન થાય છે. નાના છોકરાઓ તો જો સોસાયટીમાં ને સોસાયટીમાં હોય તો એને ભય કોઈ બીક ન હોય કે ક્યાંય જવું પડશે, બારે ગાડી આવશે, કાંઈ ન હોય બીક, એટલે સીધા આરામથી બધા ફરી શકે છે, રમી શકે છે અને છોકરાઓ તો ખૂબ જ આનંદ લે છે.
હું ડૉક્ટર મહાદેવ પટેલ છું અને સરદાર પટેલ નગરમાં છેલ્લા 12થી 13 વર્ષ અમે અહીંયા રહીએ છીએ અને દર વર્ષે નવરાત્રિમાં ઘણા વર્ષોથી અમે આવ્યા એ પહેલાંથી બી નવરાત્રિનું 9 દિવસ માટે આયોજન થાય છે અને સોસાયટીમાં રહેતા બધા જ સભ્યો કોઈ પણ જાતના ડિફરન્સ સિવાય આરામથી ભેગા થાય, સાંજે જમે ઘણી વખત સાથે અને સરસ રીતે ગરબી રમે અને 9 વાગ્યામાં શાર્પ આરતી થઈ જાય. ટાઈમના બહુ પંક્ચ્યુઅલ છે અને 11 વાગે એવરી ડે બધું એની પૂર્ણાહુતિ થાય અને બધા નાના બાળકોથી માંડીને 80-85 વર્ષના સિનિયર સિટીઝન બી એમાં આરામથી ગરબો રમે એમ.
કિશોર દવે અને આ સોસાયટીમાં છેલ્લા 4 વર્ષથી અમે આવ્યા છીએ. પણ આ જે નવરાત્રિની અહીં પરંપરા છે એ આ જ્યારે સોસાયટીની સ્થાપના થઈ ત્યારથી જ શરૂ થયેલી છે. ત્યારે તો ગણ્યા ગાંઠ્યા કુટુંબો હતા અને ગણ્યા ગાંઠ્યા મકાનો હતા, પણ એમનો એક વિચાર આવ્યો કે આપણા દીકરા દીકરીઓ એ આપણું ગ્રાઉન્ડ છોડીને બીજે ક્યાં જાય? એટલે શરૂઆતમાં તો પેલો જે સામે સ્ટેજ દેખાય છે એ સ્ટેજ ઉપર નાનકડી શરૂઆત થઈ અને પછી ધીરે ધીરે જેમ આ નગર વિકસતું ગયું, સંખ્યા ઘરોની અને કુટુંબોની વધતી ગઈ, તેમ આ વિશાળકાય આયોજન થયું. એમાં એક સારો વિચાર ટ્રસ્ટીઓને એ આવ્યો કે બહેનોને ભોજનમાંથી જો મુક્ત કરીએ તો એ રમવામાં પણ સરળતાથી રમી શકે અને સમયસર ગરબીની શરૂઆત થાય અને સમયસર ગરબી પૂર્ણ થાય, કારણ કે મોટાભાગનો સમય ઘરે રસોઈ કરવામાં ને એમાં જતો હોય. તો એ સંદર્ભે અહીંયા સેક્ટર વાઇઝ ટોટલ 5 સેક્ટર છે, તો આ સેક્ટર વાઇઝ બધા જે કુટુંબીજનો છે એ શેર વેચી લઈએ છે અને દરરોજની ભોજન વ્યવસ્થા અહીં છે. એ પ્રમાણે પહેલાં ભોજન શરૂ થાય અને પછી એ ભોજનની પ્રક્રિયા પૂરી થાય એટલે તરત અહીંયા આ જે માનું જે પાંડાલ છે એમાં આવી જાય અને ગરબે રમે. અમે છેલ્લા 4 વર્ષથી આવ્યા, પણ હું આ સિસ્ટમથી ખૂબ પ્રભાવિત થયો છું અને હું ઘણી જગ્યાએ એમ કહેતો હોઉં છું કે આ સિસ્ટમ અપનાવવા જેવી છે, જેથી બહેનો નિશ્ચિંતપણે ઘરની જે સમસ્યાઓ છે રસોઈની, સાંજની ખાસ કરીને, એમાંથી મુક્ત થઈને આનંદભેર માના આંગણમાં, માના પ્રાંગણમાં રમી શકે.
મારું નામ યોગેશ ભંડારકર છે અને હું અહીં આ સોસાયટીમાં છેલ્લા 15 વર્ષથી રહું છું. આ સોસાયટીમાં ખાસિયત એ છે કે નવરાત્રિ મૂળભૂત રીતે ને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઉજવાય છે. છોકરાઓ અને દીકરા અને દીકરીઓ બહુ વ્યવસ્થિત રીતે રમે છે, આનંદ માણે છે અને નિજાનંદ તરીકે જે નવરાત્રિ ઉજવાતી હોય અને સંપૂર્ણ મર્યાદામાં ઉજવાતી હોય એવી આ નવરાત્રિ છે. એટલે હું દર વર્ષે એનો આનંદ લઉં છું. સોસાયટીના લોકોમાં ઉત્સાહ ઘણો છે, કારણ કે અહીં બીજી કોઈ જાતની નથી, તકલીફ નથી. જે મ્યુઝિક છે, જે વ્યવસ્થિત છે, માતાજીના ઉત્સાહમાં બધા માને છે અને માતાજીના ગરબાને એનાથી જ ગરબા રમાય છે, બીજા કોઈ ફેશનના ગીતો નથી હોતા.
નીલા પ્રફુલભાઈ વર્મા અને સરદારનગર સોસાયટીમાં રહું છું. નવરાત્રિનું આયોજન સોસાયટી જ્યારથી ચાલુ થઈ ત્યારથી થાય છે અને વિવિધ આયોજનો થાય છે, જેમાં નાના બાળકોથી કરી અને સિનિયર સિટીઝન સુધીના ગરબાના રાઉન્ડ હોય છે, વેલડ્રેસ કોમ્પિટિશન હોય છે, વેશભૂષા કોમ્પિટિશન હોય છે, દેશભક્તિના પાત્રોની કોમ્પિટિશન હોય છે, નાના નાના બાળકોને કોમ્પિટિશન વેલ ડ્રેસ ને વેલ પ્લેયરના હોય છે, અલગ અલગ ઉંમર પ્રમાણે અલગ અલગ જૂથ બનાવી અને રોજે રોજ અલગ અલગ સ્પર્ધાઓ હોય છે અને સોસાયટી તરફથી ઇનામ અપાય છે. પુષ્કળ નવરાત્રિની રાહ ચાલુ થવાની એના એક મહિના પહેલાંથી જોવાતી હોય અને અમુક ગ્રુપો તો એવા છે કે જે શરદ પૂનમના દિવસે સરસ મજાની વિથ એક્શન એવા ગરબા કરવા માટે પણ થનગનાટ કરતા હોય છે અને એને લીધે આખા સોસાયટીનો માહોલ એક ઉત્સાહભર્યો બની જાય છે. ના, બસ આ વિવિધ પ્રકારની કોમ્પિટિશન છે એ, અને એમાં સિનિયર સિટીઝન પણ કોમ્પિટિશનના રાઉન્ડમાં હોય છે. 50થી ઉપરના જેટલા હોય એ બધા જ કોમ્પિટિશનમાં ભાગ લે છે અને બહુ ઉત્સાહથી ભાગ લે છે, કારણ કે આ એક ચોક એ પોતાનો ચોક છે. માતાના ચાચર ચોકમાં બધા મન મૂકી અને થનગનાટ કરે, પગ એના થનક થનક થવા માંડે. આ બધી નાની નાની દીકરીઓ જે વેલ ડ્રેસમાં તમને દેખાય છે એ બધાને માટે તો રોજ કોઈક ને કોઈક કોમ્પિટિશન હોય છે અને સરદારનગરના જ રહેવાસીઓ હોય છે એ એમને પ્રોત્સાહિત કરવા માટે કોઈને કોઈ પુરસ્કાર પણ આપે છે. સોસાયટી પણ કામ કરતી ટીમને પુરસ્કૃત કરે છે. અહીંયા તમે જુઓ તો માઇક છે એ સોસાયટીની જ દીકરી સંભાળે છે, ગરબા પણ સોસાયટીની દીકરી જ વગાડે છે. આ બધું જે ડેકોરેશન ને જે છે એ બધું પણ આ ટીમે જ કરેલું છે અને એના માટે એક મહિના પહેલાંથી મિટિંગો ચાલુ થાય, નવા નવા વિચારો રજૂ થાય, એ વિચારો રજૂ થયા હોય એના ઉપર ચર્ચા વિચારણા થાય અને પછી એના ઉપર આ બધા કાર્યો થાય.
મારું નામ ગોરસિયા કસ્તુર. નાના નાના બાળકો હોય ને એ લોકો એક મહિના પહેલાંથી જ એના અંદર ઉત્સાહ હોય કે હવે નવરાત્રિ આવી, હવે કંઈક નવું આપણે કરશું. ને અહીં ગ્રુપ ડાન્સ પણ કરે છે એ લોકો, ગ્રુપ ગરબાનું પણ આયોજન હોય, એટલે નાની નાની દીકરીઓ એ ગ્રુપ ગરબા પણ અહીં શીખે છે. મોટી ગરબીમાં આપણે નાના બાળકોને સ્ટેજ ન મળે એના માટે કરીને અહીં અમે અમારું સોસાયટીનું જ એવું આયોજન કરીએ કે નાના બાળકોને પણ સ્ટેજ મળી શકે. અમે નાના બાળકો માટે વેશભૂષાની સ્પર્ધા રાખીએ, જેમાં દીકરી અને દીકરાઓ બંને ભગવાનના સ્વરૂપો ધારણ કરે અને એના વિશે બોલે, જેથી કરીને આજની નવી પેઢીને આપણી સંસ્કૃતિનો ખ્યાલ આવે. વૃદ્ધો ખુશ થાય એના માટે કરીને અમે વૃદ્ધોનો અલગ જ એક રાઉન્ડ કરીએ છીએ સિનિયર સિટીઝનનો, જેથી કરીને વૃદ્ધો એમાં પાર્ટિસિપેટ કરી શકે અને એ લોકો રમી શકે એવું જ અમે ધીમું મ્યુઝિક વગાડીએ છીએ. સોસાયટીની જ્યારે સ્થાપના થઈ ત્યારથી જ અહીં નવરાત્રિનું આયોજન થાય છે. અહીં એક ખાસિયત એ છે કે અહીંનું જે અમે આયોજન કરીએ છીએ ને એ સંપૂર્ણ મહિલાઓ જ કરે છે, એટલે અહીં અમારી કમિટીમાં જે પણ અમે નિર્ણય લઈએ છીએ એ મહિલાઓ દ્વારા જ લેવાય છે અને એનો અમલ પણ એ જ કરે થઈ જાય છે તરત જ.
એ મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ, આંબાના ટાટમાં ટાટો કર્યો રે.
ઊભો કદંબનો પહાડ, ઊભો કદંબનો પહાડ. લીલેરી લાગણીઓ ક્યાંય ગઈ ઓસરીને, લીલેરી લાગણી વેદનાની વાત, ઓહો રહી ગઈ વેદનાની વાત. ફૂલની સુવાસ તણા સોગન લઈ ગઈ તો કે નહીં આવું, નહીં આવું રે, ગોકુળીય ગામ નહીં આવે, ગોકુળીય ગામ નહીં આવે. એક વાર શ્યામ તમે રાધાને કહી દો કે એક વાર શ્યામ તમે વાંસળી વગાડતા જોયો તો એક દી એને મેં મથુરાની વાટે. ઓ વાંસળી વગાડતા જોયો તો એક દી એને મેં મથુરાની વાટે. એના સુરે હું તો ઝબકીને જાગી ભર રેની રંગ વિના આખું આકાશ લટકાવ્યો મહી ચંદ્ર સૂરજ તારાનું તોરણ ટીંગાડ્યું. થંભ વિના આખું આકાશ લટકાવ્યો મહી ચંદ્ર સૂરજ તારાનું તોરણ ટીંગાડ્યું. સૌને ટીંગાડના લચકનું તો નાથ મારા પાલવની કાંઠે ટીંગાયો જસોદાનો જાયો. એ મારા પાલવડે બંધાયો જસોદાનો જાયો. આખરે મલકનો વાણી હું તો ઝબકીને જોવાની શરીર લોલ, ઓઢ્યાના અંબર શરીર. મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ.